પહેલાંના જમાનામાં જ્યારે પણ કોઈ ઉત્સવ હોય કે પછી તહેવાર હોય કે પછી કોઈક મહેમાન ઘરે આવવાના હોય તો ઘરમાં એક જ વાનગી બનતી હતી અને તે છે આ ચૂરમાના લાડવા. આજે હું તમારી સાથે સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી ચુરમાના લાડવા હોય છે તે ચુરમાના લાડવા લઈને આવી છું. આ રીતે જો તમે ચુરમાના લાડવા બનાવશો તો એકદમ દાણેદાર બનશે, કણીદાર બનશે અને 15 દિવસ સુધી એનો ટેસ્ટ એવો ને એવો રહેશે અને આ ચીકણા પણ નથી લાગતા. તો ચાલો ફટાફટ જોઈ લે આજની રેસીપી. તો એના માટે અહીંયા 5 વાટકી જેટલો આપણે ભાખરીનો લોટ કે પછી ઘઉંનો કરકરો લોટ લઈ લેવાનો છે, કે પછી તમે લાડવાનો લોટ લઈ શકો છો. કોઈ પણ લોટ થોડો કરકરો લેવાનો, રોટલીનો લોટ અહીંયા નથી લેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. અને પછી આપણે એને કોઈ વાટકીથી માપ લઈને અહીંયા ચાળી લેવાનું. પછી એ જ વાટકીના માપથી 0.75 કપ જેટલું આપણે તેલ લેવાનું છે. અહીંયા મોણ માટેનું તેલ લીધું છે મેં, તમે ઘી પણ વાપરી શકો છો, પણ મેં આજે તેલ લીધું છે. તેલ તમે કોઈ પણ વાપરી શકો છો, જે તમે ઘરમાં ખાતા હોય એ તમે લઈ શકો છો. અને આવી રીતે એકદમ મુઠ્ઠી પડતું આપણે મોણ હોવું જોઈએ. તમે જુઓ છો લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને આવી રીતે તમે મુઠ્ઠી વાળો ને તો એ મુઠ્ઠીથી લોટ બંધાઈ પણ જાય છે અને અડો તો એ છૂટો પણ પડી જાય છે. હવે આપણે એમાં લોટ બાંધવા માટે પાણી લેવાનું છે. તો પાણી ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક નવસેકું ગરમ પાણી લેવાનું, એકદમ ઠંડુ પાણી નથી લેવાનું અને બહુ ગરમ નથી લેવાનું, બસ થોડુંક નવસેકું ગરમ હોય ને એટલું જ પાણી લેવાનું. અને અમે એક વાટકી જેટલું પહેલાં પાણી લઈ લીધું છે અને પાણી થોડું થોડું નાખીને આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, થોડું થોડું જ પાણી નાખતા જાજો. મેં અહીંયા લોટ બાંધવા માટે એક વાટકી અને એક મોટી ચમચી જેટલું જ પાણી લીધું છે. તમને જરૂર હોય એટલું જ પાણી લેજો, પણ ખાસ ધ્યાન રાખજો અહીંયા કઠણ લોટ બંધાવવો જોઈએ. જો ઢીલો લોટ હશે ને તો મુઠિયા એકદમ લીસા બનશે અને આપણા લાડવા ચીકણા બનશે. અને પછી આ રીતે દબાવીને મુઠિયા કરવાના. ખાસ ધ્યાન રાખવાનું, મુઠિયામાં થોડુંક દબાવી દેજો, જેથી ગોળ મુઠિયું ન થાય ને તો એ વચ્ચેથી કાચું ન રહે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, હાથ દબાવીને આવી રીતે મુઠિયા કરતું જવાનું. અને પછી એને આપણે તળવાના છે. તો તેલ મીડિયમ ગેસ ઉપર ગરમ કરી લેવાનું છે અને તેલ આવી જાય એટલે એમાં આપણે મુઠિયા તળી લેવાના છે. એકારે વધારે પડતા મુઠિયા નહીં ઉમેરવાના, 7થી 8 મુઠિયા જ ઉમેરી દેવાના. અને એને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ, એટલે કે મીડિયમ કરતાં થોડોક ઓછો ગેસ રાખવાનો અને એને તળી લેવાના. 2થી 3 મિનિટ સુધી તો પહેલાં એમને જ તળવા દેવાના, એને અડવાના નહીં. અને પછી થોડા કઠણ થઈ જાય ને એટલે આવી રીતે ફેરવી લેવાના. ખાસ ધ્યાન રાખજો, આપણે અહીંયા મોણ વધારે નાખ્યું છે ને એકદમ કઠણ લોટ બાંધ્યો છે ને, તો અહીંયા વધારે હલાવ હલાવ નહીં કરવાનું, 1થી 2 વખત જ ફેરવી લેવાના. અને આવી રીતે ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આવી રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે તો હું આ બે જ લઈ લઉં છું. અને આ રીતે જ આપણે પહેલાં બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે મુઠિયાને આપણે ઠંડા થવા દેવાના છે.
જો તમે ગરમ ગરમમાં જ્યારે પીસી લેશો ને તો એ ચીકણા લાડવા બને છે, એટલે એને ખાસ પહેલાં એકદમ ઠંડા થવા દેવાના. તો મેં જલ્દી ઠંડા થઈ જાય ને તો એના માટે છે ને આવી રીતે 2-3 એના કટકા કરી નાખ્યા હતા. એ એકદમ ઠંડા થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પહેલાં ઠંડા કરી લેવાના છે. અને જો પરફેક્ટ મુઠિયા બન્યા હશે ને તો તમે હાથેથી આવી રીતે ચૂરો કરશો ને તો પણ એ ભાંગી જશે. તમે જોઈ શકો છો એકદમ હાથેથી ભાંગી જાય એવા મુઠિયા આપણા તૈયાર થયા છે. આ પરફેક્ટ મુઠિયાની નિશાની છે. મોટું કાણાવાળું ચાણો લેવાનો છે. અહીંયા ઘઉંનો ચાણો હોય ને તો ચાણો લેવાનો, જેથી મોટી કણી પડે. જેટલો નાનો ચાણો હશે ને એટલું તમારે અહીંયા ઝીણી કણી પડશે. પહેલાંના જમાનામાં જ્યારે મિક્સર નહોતા ને ત્યારે એ લોકો હાથેથી જ આવી રીતે એનો ભૂકો કરતા હતા. તો આ રીતે મેં પહેલાં આટલાનો ભૂકો કરી લીધો છે. હવે આને આપણે બાકીનું વધ્યું છે એને ખાંડણીથી ખાંડી લેવાનું કે પછી મિક્સરમાં આવી રીતે પીસી લેવાનું. પણ ખાસ ધ્યાન રાખવાનું, એકદમ લોટ જેવું નહીં કરી નાખવાનું, થોડું કરકરું જ રાખવાનું અને એને ચાળતું જવાનું અને જે વધારાનું નીકળે એને પાછું અંદર નાખતું જવાનું અને ચાળતું જવાનું. તો આ રીતે મેં બધો જ લાડવાનો ભૂકો કરીને તૈયાર કરી લીધો છે. હવે આમાં આપણે એક વાટકી જેટલી ખાંડનો પાવડર ઉમેરવાનો છે. તમે આની જગ્યાએ ગોળ પણ વાપરી શકો છો, પણ જો આવી રીતે ટ્રેડિશનલ રીતે તમે ઓરિજિનલ ઓથેન્ટિક રીતે તમે બનાવવા માંગતા હોય ને કાઠિયાવાડી લાડવા, તો તમારે અહીંયા અડધો ગોળ અને અડધી ખાંડ લેવાની. તો મેં અહીંયા એક વાટકી ખાંડનો પાવડર લઈ લીધો છે. હવે એમાં 2 મોટી ચમચી કાળી અને સફેદ જે આવે છે એ કિસમિસ લઈ લીધી છે, 2 મોટી ચમચી જેટલા બદામના કટકા લઈ લીધા છે અને 1 મોટી ચમચી જેટલી એલચીનો પાવડર લીધો છે. અહીંયા મેં આને ડ્રાયફ્રૂટ એમનેમ જ લીધું છે, તમે તળીને પણ વાપરી શકો છો. હવે આમાં એક વાટકી જેટલો દેશી ગોળ ઉમેરી દેવાનો છે, જે ઢીલો આવે છે આવી રીતે ગોળ, દેશી ગોળ તે લીધો છે મેં. જો આની જગ્યાએ તમારી પાસે બીજો ગોળ હોય ને એને તમારે સુધારવો પડતો હોય કે પછી મોટી મોટી કણીવાળો ગોળ હોય તો એને ઘી ગરમ કરીને ત્યારે જ અંદર ગોળ ઉમેરી દેવાનો. મારે ગોળ અહીંયા ઢીલો હતો એટલે મેં એનો પાયો નથી લીધો. તમે ઈચ્છો તો ઘી અને ગોળને મિક્સ કરીને ગરમ કરીને તેનો પાયો પણ લઈને આમાં ઉમેરી શકો છો, તે રીતે પણ બની શકે છે. પણ હું ટ્રેડિશનલ રીતે ઓથેન્ટિક રીતે બનાવું છું તો એમાં આવી રીતે પહેલાં ઘીને એકદમ ગરમ કરવામાં આવે છે, ઉકળતું ગરમ હોય ને એવું ગરમ કરવામાં આવે છે. તમારે ચેક કરવું હોય તો આવી રીતે લોટ નાખીને ચેક કરી લેવું. એકદમ ધુવાણાની આમ આવી રીતે વઘારનો કેમ આપણે કરીએ એવી રીતે એટલું તેલ ગરમ કર્યું હોય ને એટલું ઘી ગરમ કરવાનું અને એ પછી ઘી આમાં ઉમેરી દેવાનું. અહીંયા મેં 2 ચમચી જેટલું ઘી અત્યારે રાખી દીધું છે, જરૂર પડે ને તો જ આપણે આમાં ઉમેરીશું. અત્યારે મેં 0.75 કપ જેટલું ઘી આમાં ઉમેરી દીધું છે ગરમ કરેલું અને 2 ચમચી બાજુમાં રાખી દીધું છે. અત્યારે ઘી એકદમ ગરમ હતું એટલે એને પહેલાં ચમચીથી મિક્સ કરજો, એમને હાથ નહીં ઉમેરતા. પછી થોડુંક ઠંડુ થઈ જાય ને એટલે પછી બધું હાથેથી મિક્સ કરી દેજો આવી રીતે. અહીંયા ગોળની ચિંતા ના કરતા, ગોળ એમને ઓગળી જશે, કેમ કે એકદમ ઢીલો જ હતો અને ઘી એકદમ ગરમ નાખ્યું હતું એટલે એ ઓગળી જશે.
હવે અહીંયા તમે જોઈ શકો છો લાડવો બંધાય તો છે પણ એ પાછો છૂટો પણ પડી જાય છે, એકદમ બંધાયેલો રહેતો નથી. તો એના માટે આપણે ઘી ઓછું હોય એટલે રહીએ. તો આ 2 ચમચી જે ઘી આપણે બાકી રાખ્યું હતું ને તે ગરમ કરેલું એ પણ પાછું આમાં ઉમેરી દીધું છે. અને હવે આપણે બધું સરસ મિક્સ કરી દેવાનું છે અને પછી એમાંથી લાડવા વાળતું જવાનું છે. લાડવા તમારે જોઈએ એવી સાઇઝમાં વાળતું જવાનું. હું જે ઓરિજિનલ ઓથેન્ટિક રીતે ગોળ જે લાડવા હોય છે ને, કોઈ પણ મોલ્ડ વગરના સરસ હાથેથી બનાવેલા એવા લાડવા અત્યારે બનાવું છું. તો આવી રીતે મીડિયમ સાઇઝના લાડવા મેં બનાવી લીધા છે. પછી એમાં ખસખસ ઉમેરવાની છે. તો ખસખસ થોડીક લઈ લેવાની, એમાં રગદોળી દેવાનું અને પછી પાછું હાથેથી થોડુંક પ્રેસ કરી દેવાનું, જેથી ખસખસ સરસ અંદર ચોંટી જાય અને છૂટી ન પડી જાય. તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે લાડવા બધા બનાવીને તૈયાર કરી લઈએ. આ રીતે બનેલા લાડવા 15 દિવસ સુધી એકદમ સરસ લાગે છે, પ્લસ એમાં દાણેદાર બને છે. તો ચોક્કસથી આ રીતે લાડવા તમે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી સારી લાગી કે નહીં. રેસિપી સારી લાગી તો વીડિયો લાઇક શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે ચોક્કસથી ઘરે આ કાઠિયાવાડી ચુરમાના લાડવા બનાવજો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.